નમસ્કાર મિત્રો, maa_ashapura_news અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું વિનોદ ગોસ્વામી. લખપત તાલુકાની અંદર પુનરાજપર લખપત જીએમડીસીનો એક નવો પ્રોજેક્ટ શરૂ થવા જઈ રહ્યો છે, જેનું ઓપનિંગ ટૂંક સમયની અંદર થવાનું છે. ત્યારે પુનરાજપરના માજી સરપંચે એક લેખિતમાં સ્ટેટમેન્ટ આપેલું છે અને એમનું કહેવાનું એમ થાય છે કે ખેડૂતોનો જે જમીનોનો જે મેન પ્રશ્ન છે એનો પહેલાં નિરાકરણ કરવામાં આવે, ત્યારબાદ જે છે એ સરકાર આ જગ્યાએ જીએમડીસી જે છે એ કામ કરે, એમાં અમને કોઈ જ વાંધો નથી, રોજગાર મળશે. જીએમડીસી પ્રોજેક્ટ આ જગ્યાએ આવે છે એ બહુ સારી વાત છે, પણ એમનું કહેવાનું એમ છે કે ખેડૂતોની જમીન જે છે પહેલાં સંપાદન થાય, ખેડૂતોને એમનો હક મળે, ત્યારબાદ જ જે છે એ આ કામ ચાલુ કરવામાં આવે. અને એમને સરકારશ્રીને 26 તારીખનું અલ્ટિમેટમ આપેલું છે આત્મવિલોપનનું. અને આજે મારી જોડે જે ઊભા છે એ છે માજી સરપંચ. આપનું પૂરું નામ જણાવો.
હા, સવાભાઈ નાથાભાઈ, પૂર્વ સરપંચ પુનરાજપુર. અને સાહેબ, અમારી માંગણી 5 છે, 5 અમને હક મળે એવી મારી આશા છે.
અને
અને એક જો જંત્રી છે, બીજો પ્રશ્ન છે આપણું જમીનની સર્વેનું, જે સર્વે નથી થઈ.
જી જી.
અને ત્રીજો મુદ્દો મારો એ છે કે રોજગારી મળી શકે. બીજો ચોથો મુદ્દો એ છે અમારો કે અમને ભાવ હક મળવા જોઈએ. હજારો વર્ષની જમીન અમે બાપદાદાની છે. આરોગ્ય અને શિક્ષણ એ બધા મુદ્દા 5 છે અમારા પ્રશ્ન હલ થવા જોઈએ 26 તારીખ સુધી. એ મેં રજૂ કર્યા છે અને સાહેબ હું પોતે જ રજૂ કર્યા છે. અને મારા 6 મુદ્દા છે, 6 મુદ્દા મેં રજૂ કર્યા છે ગુજરાત સરકારને. તો એ 6 મુદ્દાનો પ્રશ્ન હલ થવો જોઈએ અને તે સિવાય અંદર જીએમડીસી પગ રાખે નહીં. પછી આવે આ બાજુ અમારી જમીન છે, જે માંગણી છે એ માંગણીઓ અમારી પૂરી થવી જોઈએ.
જો તમારી માંગણી પૂરી નહીં થાય તો જે છે
તો આત્મવિલોપ કરીશ હું.
આત્મવિલોપન કરશો, એ તમારું જે છે આ ફાઇનલ ડિસિઝન છે.
હા, આ ડિસિઝન.
આપનું નામ જણાવો.
જાડેજા હિતેન્દ્રસિંહ વિરાજી, હું પુનરાજપુરનો રહેવાસી છું. અગાઉ અમારા સરપંચે જે માંગણી કરી છે અને જીએમડી સમક્ષ જે માંગણી રાખી છે, જો તે માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અમારા સરપંચે જે લેખિતમાં રજૂઆત કરી છે કે આત્મવિલોપન કરશે, આ તો એમનો ફાઇનલ ડિસિઝન છે. હવે અમારી જે માંગણી છે તે સમક્ષ સ્પષ્ટમાં તમને કહું. એક, અમારી જમીન સંપાદન થાય એનાથી પહેલા અમારી જમીનને પ્રમોલગેશનની પ્રક્રિયા છે, જે પ્રમોલગેશન કરવામાં આવે અને 2011ની યંત્રી જે છે તેમાં વર્ષ દીઠ જે વધારો કરવામાં આવે તે વધારો હજી સુધી અમલ કરવામાં આવ્યો નથી. સૌપ્રથમ તે વધારો જે છે અમલ કરવામાં આવે અને ત્યારબાદ જે સંપાદનની પ્રક્રિયા હાથ ધરવામાં આવે. અને જીએમડીસીના અધિકારીઓ જે સંપાદનની પ્રક્રિયા કરાવે છે તે હજી સુધી કોઈ પણ અધિકારી ગામમાં આવ્યો નથી અને ગામના લોકો અને વડીલો સાથે અને આગેવાનો સાથે કોઈ પણ પ્રકારની મિટિંગ કરી નથી અને ગામને વિશ્વાસમાં લીધા વગર જે સંપાદનની પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે તે તદ્દન ખોટી છે.
અને તમે ગુજરાત સરકારમાં ત્યાં ગયેલા, ત્યાં આગેવાનોને લઈ જઈને કોઈ જે છે તમે રજૂઆત કરી છે કે નહીં?
હા, અગાઉ અમે બધા આગેવાનો ગામમાં મિટિંગ કરેલી અને બધા આગેવાનો મળી અને અમે કલેક્ટર સાહેબ શ્રી કને, પછી મુખ્યમંત્રી સાહેબ શ્રી કને અને આપણા નાયબ મુખ્યમંત્રી સાહેબ શ્રી બધાને અમે લેખિતમાં રજૂઆત કરેલી છે. જે ટાવર્સ પૈકીની જે 113 પૈકી ટાવર્સ પૈકીની જે જમીન છે તે પુનરાજપુર ગામના નકશામાં સમાવેશ કરવામાં આવ્યો નથી. સૌપ્રથમ તો પ્રમોલગેશનમાં તે સમાવેશ કરવામાં આવે અને તેની સ્પષ્ટ જાણ ખેડૂત ખાતેદારને કરવામાં આવે, તેમની જમીન ક્યાં છે તેને location wise, satellite wise image જાહેર કરવામાં આવે અને ત્યારબાદ જ સંપાદનની પ્રક્રિયા હાથ ધરવામાં આવે.
બાપુ, આપનું નામ જણાવો.
મારું નામ જાડેજા સુરાજી કેસરજી.
અને આપને જી.
મને 68 વર્ષ થયા. આ ભૂમિ અમારી પરંપરા, અમારો ગામ છે એને 429 વર્ષ થયા.
જી.
એ જમીનની અમે બહુ રખવાડી કરી છે. આજ સુધી સરકારની અંદર કોઈ કેસ નથી આવ્યો ખનીજનો, કોઈની ચોરી કરવા નથી દીધી, કોઈ પથ્થરની નથી કરી દીધી, કોઈ રેતીની નથી ચોરી કરી. એ બધો અમે એના રખવાલા થઈ બધા. આજ તમે 50 માણસ રાખો ચોકીદાર તો એટલી ચોકી ન સમાય, પણ અમારો હક જાય છે એટલે અમે હકારું બધો કરશું.
જી, તો તમે જે છે સરકાર જોડે પણ જે છે રજૂઆત કરો.
હા, જ્યાં હતા હું અહીંયાથી ગાંધીનગર ગયો તો મુખ્યમંત્રી પાસે, મુખ્યમંત્રી કીધું કે મારા ડાબા હાથનું કામ છે. આખી દુનિયા ભારત દેશમાં બધા કહે છે જંત્રીના નીચા ભાવ, અને તમે આવ્યા છે પહેલા ઊંચા ભાવ માંગણી કરે, એક તમે જ માણસ આવ્યા, બીજો કોઈ માણસ નથી આવ્યો. અને એ મારા ડાબા હાથનું કામ છે. હજી સુધી કોઈ જવાબ નથી. જીએમડીસી ગામમાં હજી સુધી જીએમડીસી કોઈ માણસ નથી આવ્યો. અમે આ ભૂમિના છીએ, પરંપરાના છીએ.
આપણે આપણા જે છે એ હક માટેની જ વાત છે તમને.
હા, હકમાં હક સિવાય કાંઈ નહીં. સરપંચ જે લખ્યો સત્ય વસ્તુ છે. એક સરપંચ નથી ગામમાં, બધો જ આખું ગામ ભુજ આવીને બેસી જશે. હા, કોઈ સમજો કે એક સરપંચ જાતો હોય નથી, કાંઈ નથી, પણ આખો ગામ છે ને બધા આવીને બેસી જશે. સરકારશ્રીનો નિયમ છે કે આ ભૂમિ છે એના માટે પિયત હોય અને કપિયત એના ભાવ વધઘટ થાય.
જી,
પિયતના ઊંચા ભાવ આવે, કપિયતના નીચા ભાવ આવે. તો અમારી જમીન જે છે એમાં ડબલ સોનો છે, લિગ્નાઇટ છે ઉપર, ઉપર લાઇમસ્ટોન છે, નીચે લિગ્નાઇટ છે, તો એના ભાવ તો વધારે હોવા જોઈએ. અને એ અમને મુખ્યમંત્રી સાહેબ કીધું હતું કે તમારી બાજુ સોનો છે, તમારો ભાવ તો ઊંચા થશે.
તો ખરેખર ઊંચા
ના, ગેરંટી દીધી અમને, ગેરંટી દીધી કે તમારો જંત્રી વધવી જોઈએ.
ક્યારે વધશે એ આપ
હા, ક્યારે વધશે એ સાહેબને ખબર.
નામ જણાવો.
મારું નામ જાડેજા દાનુભા દાદુજી. હું શ્રી પુનરાજપુર દૂધ ઉત્પાદક સહકારીનો પ્રમુખ છું મંડળીનો.
અને આપના પ્રશ્નોની શું રજૂઆત છે?
અમારા પ્રશ્નોની રજૂઆત તો પહેલી એ છે કે જ્યારે જીએમડીસીએ નકશો જે જાહેર કર્યો છે પુનરાજપુરનો, એમાં 15થી 17 જે સર્વે નંબર જીએમડીસીની ખનન છે તેમ છતાં એ બહાર કાઢી નાખ્યા છે. ને બીજો તો જે 113 પૈકી જે ટાવર પૈકીની અમારી જમીનો છે એમાં કોઈને ખેડૂતે પોતે જે દાવો કરે છે, જ્યાં ખેડૂત આપણે જંત્રીના જે મળી છે જમીન ત્યાં છે, પણ આ નથી બતાવી,
નકશાની અંદર જે છે એનો સમાવેશ નથી કર્યો.
ના નથી કર્યો સમાવેશ.
કે જો ખનન બે છે, એક તો લાઇમસ્ટોન છે અને લિગ્નાઇટ છે. 2011ના ખનનના જે ભાવ છે એ અમને ભાવ મળે, કારણ કે જ્યાં બે ખનન હોય, જ્યારે ખનનના ભાવ મળશે ત્યારે જ ખેડૂતને વળતર પૂરી મળશે. વાર્ષિક દૂધ ઉત્પાદકમાં શ્રી પુનરાજપુર દૂધ ઉત્પાદક સહકારી મંડળી 1.5, જાણે 1.5 કરોડનું ટર્નઓવર કરે છે. જો ગૌચર જમીન અનામત રાખવામાં નહીં આવે પુનરાજપુરમાં, તો પશુપાલક પાયા વિહોણા થઈ જશે. ઘાસચારાનો શું એને કંઈ એ બનાવ્યો છે? આ લોકો જીએમડીસીએ એવું કહે છે કે અમે ઘાસ પ્લોટ નાખશું અને એમાંથી ઘાસ બનાવીને તમને આપશું. તમે જમીન નથી રાખી, તમે ઘાસ પ્લોટ કેવી રીતે બનાવી શકો? પશુપાલકો માટે બહુ ચિંતાજનક છે. જો આ જીએમડીસી આવા પગલાં નહીં ભરે તો અમારે ખરેખર જે પશુપાલકો છે એ પાયા વિહોણા થઈ જશે અને ગૌચર જમીન છે એ અનામત રાખવામાં આવે.
ગૌચર જમીન કેટલા એકડ હશે આશરે?
અંદાજિત 500 એકર જેવી જમીન છે અમારી ગૌચર. હા, જીએમડીસી દ્વારા જે 15 ખેડૂતોને બાકાત કરવામાં આવ્યા છે એમાં ખનન તો છે જ, પાંદરો 2માં સમાવેશ થાય છે, પણ જે પાંદરો 2ની પહેલેથી જમીન એમ જીએમડીસી દ્વારા લઈ લેવેલ છે, તો પુનરાજપુરનું જો સંપાદન થતું હોય તો 15 ખેડૂત બાકાત કેમ? જો 15 ખેડૂતને બાકાત કરશે, પહેલાથી પાંદરો 2ની તો જમીન એને લઈ લીધી છે, તો 15 જે ખેડૂત બાકી રહે છે એ આનો સમાવેશ થાય આમાં.